હાર્દિકના કોંગ્રેસમાં જોડાવા અંગે અલ્પેશ કથીરીયાએ શું આપી પ્રતિક્રિયા? પાટીદાર અનામત આંદોલન સમિતિના કન્વીનર અલ્પેશ કથીરિયાને સુરતના રાજદ્રોહ કેસના અનુસંધાને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. કોર્ટમાં રજૂ થતી વેળા ભારે પોલીસ બંદોબસ્ત વચ્ચે અલ્પેશ કથીરિયાને મીડિયાવાળા ઘેરી વળ્યા હતા અને કેટલાક સવાલો પૂછ્યા હતા. કોર્ટમાં રજૂ થતા અલ્પેશે ચાલતા ચાલતા હાર્દિક પટેલના કોંગ્રેસમાં જોડાવા અંગે સવાલ કરાતા કથીરિયાએ જણાવ્યું કે જેલની અંદર કોઈ મેસેજ મળતા નથી, જામીન પર છૂટ્યા બાદ વિશેષ પ્રતિક્રિયા આપીશ અને પાસની મિટિંગમાં નિર્ણય લેવામાં આવશે. કથીરિયાએ કહ્યું કે પોલીસનો ત્રાસ બહુ છે. જામનગરમાં હાર્દિકના થઈ રહેલા વિરોધ અંગે કથીરિયાએ કહ્યું કે વિરોધ કરી રહેલા લોકોને જનતા જવાબ આપશે. Bureau report, Satyaday dot com, Surat.
એને ખૂબ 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 અભિનંદન, ખૂબ ખૂબ અભિનંદન. જામીન થયા પછી વિશેષ પ્રતિક્રિયા આપી. આવનારા દિવસોમાં પાસની મિટિંગ મળશે, એમાં નિર્ણય લેશું.
પણ કોંગ્રેસમાં જોડાવાનું કેવું લાગ્યું હાર્દિકનું?
હજી તો અંદર કઈ મેસેજ નથી મળતા, બહાર પણ પોલીસ ત્રાસ આપી રહી છે, તમે જોઈ શકો છો.
પાટીદાર સમાજ એમની સાથે છે,
ચોક્કસ ચોક્કસ સાથે
હાર્દિક હાર્દિક
જનતા નક્કી કરશે, જનતા નક્કી.
હાર્દિકનો વિરોધ થઈ રહ્યો છે જામનગરમાં.
યુટ્યુબ પર જાઓ અને અમારી ચેનલ સત્યડે ડોટ કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.